મગફળીની ખરીદીમાં વધુ એક કાંડ, ફરી એકવાર સરકારને લાગ્યો કરોડોનો ચૂનો. સુરેન્દ્રનગરના થાનમાં થોડા સમય પહેલા જ મગફળીના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેમાં કરોડોની મગફળી ખાખ થઈ ગઈ હતી અને હજુ સુધી તેની તપાસ ચાલી રહી છે. તેવામાં હવે જૂનાગઢના માળિયા હાટીનામાં વીરડી સેવા સહકારી મંડળીએ ખરીદેલી મગફળીમાં કૌભાંડ થયાના આક્ષેપ ઉઠ્યા છે. જે આક્ષેપ પ્રમાણે ગોડાઉનમાંથી સારી મગફળી થઈ ગાયબ, જી વીસ મગફળી વેચી જી સાડત્રીસ મગફળી ગોડાઉનમાં ભર્યાનો દાવો. સારી મગફળીની વીસ હજાર ગુણી કરાઈ સગે વગે. ચોરવાડ નજીક હલધર પેપર મિલમાં મગફળી સગે વગે કર્યાના આક્ષેપ. આ આક્ષેપ અમે નથી લગાવી રહ્યા, પરંતુ ટ્રાન્સપોર્ટરના વાહનોમાં મગફળીની હેરાફેરી થઈ તે આક્ષેપ લગાવી રહ્યા છે. સાંભળો તેઓ શું કહે છે.
એ વીડી સેવા સહકારી મંડળી દ્વારા જે ટેકાના ભાવની ખરીદી કરવામાં આવેલી છે, એમાં એકવીસ હજાર થી માથેની બોરી અમે આ હળદર પેપર મિલમાં નાખેલી છે, પચાસ ટ્રકથી વધારે, બરાબર. એ બધોય માલ નબળી ક્વોલિટીનો છે, બરાબર. એમાં અમારું કામ હતું ટ્રાન્સપોર્ટિંગનું, બરાબર. એટલે અમને ખબર પડી આ જાણતા કે આ બધી માલ નબળી ગુણવત્તાનો આ લોકોએ નાખેલો છે. આમાં રાજસ્થાનનો માલ વધારે આવેલો છે, બરાબર. ભેળસેળ કરીને આ લોકો રાતોરાત માલ પલટાવી નાખતા, બરાબર. અને અત્યારે બધા અધિકારીને ફોન કર્યો તો ગોડાઉન ખોલવાની ના પાડે. અને જે મેનેજર હતા એને ફોન કર્યો તો અહીંયા ગોડાઉન ખોલવાની ના પાડી. એનથી અધિકારી ઉપર હતા એને ફોન કર્યો તો ના પાડી કે અમારા અંડરમાં નથી આવતું. આ સાચા છે તો આ ગોડાઉન આ લોકો ખોલતા કેમ નથી?
જે વીડી સેવા સહકારી મંડળી હતી, જેના દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, જેના દ્વારા રાજસ્થાની માંડવી પલટાવી અને તે મગફળી હળદર પેપર મિલ ગળુમાં નાખવામાં આવેલ છે. એકવીસ હજારથી વધારે બોરી નાખવામાં આવેલ છે, જે અમે ચાલીસ થી પચાસ ફેરા કરી ગયેલ છે. આ ફેબ્રુઆરી મહિનાથી ચાલુ છે કૌભાંડ અને બહુ મોટા પાયે કૌભાંડ ચાલુ છે.
કૌભાંડની જાણ થતા ટ્રાન્સપોર્ટર અને તાલુકા પંચાયત સભ્ય સહિતના લોકો ગોડાઉનમાં તપાસ માટે પહોંચ્યા, પરંતુ ગોડાઉનના ઓપરેટરે ગોડાઉન ખોલવાની જ ના પાડી દીધી. એટલે કે અહીં ગોલમાલ થયાની આશંકાને વધુ વેગ મળે છે. ત્યારે સવાલ એ થાય છે કે સારી મગફળી કોણે સગે વગે કરી? ગોડાઉનમાં રાજસ્થાનથી મગફળી લાવી કોણે ભરી? સ્થાનિક ખેડૂતોની ખરીદેલી મગફળી ક્યાં ગાયબ થઈ? હાલ આ મુદ્દે સવાલો અનેક છે. તેવામાં સરકાર અને જિલ્લા તંત્ર ક્યારે જાગે છે અને ગોડાઉન ખોલી ક્યારે તપાસ કરવામાં આવે છે તે જોવું રહ્યું. Bipin Pandya, V T V news, Junagadh.